સુરતમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. મોટાભાગની શાકભાજીના ભાવમાં સાહીઠથી સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. સુરત એપીએમસીમાં નાસિક, બેંગ્લોરથી શાકભાજીની આવક થાય છે, પણ ભારે વરસાદના કારણે આવક ઘટી ગઈ છે. આવક ઘટતા ભાવ આસમાને પહોંચ્યા. ટામેટા અને લીંબુના પ્રતિ કિલોના ભાવ સો રૂપિયા, તુવેરનો ભાવ એકસો પચાસ, પાપડીનો ભાવ એકસો એંશી રૂપિયા પ્રતિ કિલોએ થયો છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે.
ભારે વરસાદના કારણે શાકભાજીના પાકો ધોવાઈ ગયા છે, આવક ઓછી છે ત્યારે ભાવ આસમાને છે. સીધા તસવીરો તમે જોઈ શકો છો. આ છૂટક લારી વિક્રેતા છે જે શેરીઓ ગલીઓમાં આ પ્રમાણે વેચાણ કરવા માટે આવતા હોય છે, ત્યારે એંસી રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા કિલો સુધીના શાકભાજી અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે સૌથી પહેલાં વાત કરીશું ટામેટાની, તો ટામેટા છે અત્યારે એંસી રૂપિયા કિલો સામે આવી રહ્યા છે. તેના પછી વાત આવે ટીંસા, તો ટીંસા અત્યારે સિત્તેર રૂપિયા કિલો છે. લીંબુ છે એના એંસી રૂપિયા કિલો છે. કાકડી ચાલીસ રૂપિયા કિલો છે. આ રીંગણની વાત કરીએ તો સાઠ રૂપિયા કિલો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. એની સાથે ફ્લાવરની જો વાત કરવામાં આવે તો ફ્લાવર એંસી રૂપિયા કિલો છે. એની સાથે સાથે જે પ્રમાણે અત્યારે હાલ તુરિયાની વાત કરીએ તો તુરિયા પણ સિત્તેર રૂપિયા કિલો. ભીંડા છે એ સાઠથી સિત્તેર રૂપિયા કિલો. સૌથી મોંઘું જો કોઈ હોય તો એ છે વટાણા. વટાણા અત્યારે એકસો વીસ રૂપિયા કિલો અત્યારે મળી રહ્યા છે. એની સાથે પાપડી એંસી રૂપિયા કિલો છે, પરવર એંસી રૂપિયા કિલો, ગિલોડા એટલે એંસી રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા કિલો. तो आप बताइए, इतनी महंगी सब्जी क्यों है? मार्केट में कितना मिलता है, यहाँ कैसे बेच रहे हो?
हाँ, अब मेरे भाड़ा वाड़ा सब मिलता है ना भाई, इसमें क्या बोलूँगा मैं इसमें मैं
सब्जी महंगी, वहाँ मार्केट में कितनी महंगी सब्जी मिलती है?
महंगी मिलती सत्तर रुपये किलो, यहाँ ला के अस्सी रुपये किलो बेचना पड़ता है, भाड़ा वाड़ा सब लगा के, ऐसा है।
जो ग्राहक है वो किस तरह से आपके साथ बातचीत करे, इतनी महंगी सब्जी है, लेते हैं?
लेते हैं ना सब्जी तो लेना ही पड़ेगा, चाहे महंगा हो चाहे सस्ता हो, लेना ही पड़ेगा ना।
क्या कारण है कि इतनी महंगी सब्जी है?
और बरसात को जैसे खाली है ऐसा है।
तो सब्जियां आ रही है मार्केट में?
आ रही नहीं है सब्जी तो आएगी, कम आ रही है।
कम आ रही। બિલકુલ જોઈ શકાય છે શાકભાજીની આવક છે અત્યારે હાલ જે રીતે લોરી ઉપર ગલીઓ ગલીઓમાં આ રીતે શાકભાજીનું વેચાણ કરતા હોય છે, ત્યારે લોકોના ઘરમાં એંસી રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા કિલો શાકભાજી મળી રહી છે. ત્યારે આ પ્રમાણેનો ભાવ વધારો ખૂબ જ અસહ્ય છે. ગૃહિણીઓ લાલધૂમ થઈ છે અને ભાવ ઘટાડો થાય તેવી કામગીરી કરવા સરકારને અપીલ કરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.